નમસ્કાર દર્શક મિત્રો, વહેલી સવારથી જ વાતાવરણમાં બદલાવ જોવા મળતો હતો. અનેક વિસ્તારમાં વરસાદ છે તે વરસી રહ્યો હતો, કેટલાક વિસ્તારમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો હતો. અત્યારે હાલ સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ ગોત્રી વિસ્તારમાં છે અને ગોત્રી વિસ્તારમાં જે ચકલી સર્કલ પાસે ધમાકેદાર વરસાદની શરૂઆત થઈ છે. આપ દ્રશ્યો જોઈ શકો છો કે ધમાકેદાર વરસાદ છે તે વરસી રહ્યો છે. વહેલી સવારથી જ Vadodara શહેરમાં ધીમી ધારે વરસાદ છે તે વરસતો હતો. બપોર પછી અત્યારે સાડા ચારનો સમય થયો ત્યારે જે મેઘરાજા છે તે Vadodara શહેરમાં ધબધબાટી બોલાવી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા છ દિવસની જે આગાહી વ્યક્ત કરવામાં આવી છે તે જ મુજબ Vadodara શહેરમાં પણ હવે મેઘરાજા ધબધબાટી બોલાવી રહ્યા છે. ઇન્દ્રદેવ Vadodara શહેરમાં મહેરબાન બન્યા છે. અનેકો વિસ્તારમાં ધમાકેદાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. હાલ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, ચકલી સર્કલ વિસ્તારમાં મેઘરાજા ધબધબાટી બોલાવી રહ્યા છે. માર્ગ પર પાણી ભરાવાની પણ જે છે શરૂઆત થઈ ગઈ છે. આપ પણ વાહન ચલાવતા હોય તો ખાસ કાળજી રાખજો, કેમ કે Vadodara શહેરમાં ઠેર ઠેર અનેક વિસ્તારમાં ખાડા જોવા મળી રહ્યા છે. ખાડામાં ના ખાબકો. એક તરફ વરસાદ ધમાકેદાર બેટિંગ કરી રહ્યો છે અને જોરદાર પવનનો પણ ફૂંકાઈ રહ્યા છે. સુસવાટાભેર પવનનું પણ જોર ફૂંકાઈ રહ્યું છે. અત્યારે આપ ચકલી સર્કલ વિસ્તારમાં ઇન્દ્રદેવની કૃપા આપ જોઈ રહ્યા છો. મેઘરાજા ધબધબાટી બોલાવી રહ્યા છે. અનેક વિસ્તારમાં આ જ રીતના વરસાદ છે તે મન મૂકીને વરસી રહ્યો છે. વહેલી સવારથી જ ઇન્દ્રદેવ Vadodara શહેરમાં કૃપાયમાન બન્યા છે. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની પણ શરૂઆત થવા લાગી છે. ક્યાંક રોડ પર જો આપ વાહન ચલાવી રહ્યા છો તો ખાડાથી પણ સાવધાની રાખજો, કેમ કે માર્ગ પર જે મસ્ત મોટા ખાડાના કારણે આપને કંઈ નુકસાન ના પહોંચે તેનું પણ ખાસ ધ્યાન રાખજો. ધમાકેદાર વરસાદ છે તે વરસી રહ્યો છે. વહેલી સવારે ધીમી ધારે વરસાદ છે તે વરસી રહ્યો હતો, છૂટાછવાયા વરસાદ વરસી રહ્યો હતો. અત્યારે સાંજ થતાની સાથે જ મેઘરાજા છે તે ધબધબાટી બોલાવી રહ્યા છે.
વાહન ચાલકો પણ બ્રિજના નીચે વરસાદથી બચવા માટે તેઓએ સહારો લીધો છે. કાળા દિબાંગ વાદળો વચ્ચે મેઘરાજા છે તે પોતાની જે ધબધબાટી છે તે બોલાવી રહ્યા છે. Gujarat માં ત્રણ સિસ્ટમ સક્રિય થતા વાતાવરણમાં બદલાવ જોવા મળી રહ્યો છે, જેની અસર વડોદરા શહેરમાં પણ આજે જોવા મળી રહી છે. ઇન્દ્રદેવ કૃપાયમાન બન્યા છે. ધમાકેદાર વરસાદની એન્ટ્રી શરૂ થઈ ગઈ છે. હાલ જે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, ચકલી સર્કલ વિસ્તારમાં વાહન ચાલકો પણ પોતાની જે રેનકોટ છે, છત્રીના સહારે એક જગ્યા પરથી બીજી જગ્યાએ પહોંચી રહ્યા છે, તો ક્યાંક વરસાદથી બચવા માટે વાહન ચાલકો છે તે બ્રિજનો સહારો લઈને ત્યાં ઊભા થઈ ગયા છે, જેથી કરીને વરસાદમાં તેઓ પલળી ના જાય. અટલાદરામાં ફૂલ વરસાદ પડી રહ્યો છે. મકરપુરામાં પણ આ જ રીતના ફૂલ વરસાદ વરસી રહ્યો છે. તાંદલજામાં પણ ફૂલ વરસાદ વરસી રહ્યો છે. અનેક વિસ્તારમાં આ જ રીતના જે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી છે તે જોવા મળી રહી છે. જોરદાર પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાય તેવી શક્યતા ચોક્કસથી બની શકે છે. એક તરફ વિશ્વામિત્રીનું જળ સપાટીનું લેવલ પણ વધી રહ્યું છે.
હાલ જે આપ ધમાકેદાર વરસાદનો જે નજારો જોઈ રહ્યા છો, ચકલી સર્કલ વિસ્તારમાં સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ આપને લાઈવ દ્રશ્યો બતાવી રહી છે કે મેઘરાજા વડોદરા શહેરમાં કૃપાયમાન બન્યા છે અને બપોર પછી જે ધબધબાટી મેઘરાજા બોલાવી રહ્યા છે. અનેકો વિસ્તારમાં આ રીતના વરસાદ વરસશે તો પાણી પાણી કરી દેશે તેવી સ્થિતિ ઉદ્ભવી શકે છે. હાલ જે આપ જે દ્રશ્ય છે જે જોઈ રહ્યા છો, ચકલી સર્કલ વિસ્તારમાં ઇન્દ્રદેવની અસીમ કૃપા વડોદરા શહેરમાં અત્યારે જોવા મળી રહી છે. વાહન ચાલકો છે તેઓ પણ હવે પવનનું જોર પણ જોવા મળી રહ્યું છે. હાલ મેઘરાજા વરસી રહ્યા છે, સાથે સાથે પવનની ગતિ પણ જોવા મળી રહી છે. ત્રણ સિસ્ટમ સક્રિય થતા તેની અસર છે તે વડોદરા શહેરમાં પણ જોવા મળી રહી છે. છ દિવસની હવામાન વિભાગ દ્વારા જે આગાહી વ્યક્ત કરવામાં આવી છે તે જ મુજબ વડોદરા શહેરમાં ધમાકેદાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ઇન્દ્રદેવનું રુદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
પોતાની લાઈટ ચાલુ કરવા ચાલુ કરીને નજારો જોવા મળે.
અત્યારે સાડા ચારની ઉપરનો સમય થયો છે. ટુ વ્હીલર વાહન ચાલકો છે તે ભારે વરસાદના કારણે પોતાનો વ્હીકલની લાઇટો ચાલુ કરીને તેઓને પસાર થવા પર મજબૂર બન્યા છે, કેમ કે આગળ જે વરસાદ વરસી રહ્યો છે વાહન ચાલકોને વરસાદ આફત પણ લાગતી હોય છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની પણ હવે ક્યાંક શક્યતા ઊભી થાય તેવી પરિસ્થિતિ વડોદરા શહેરમાં જોવા મળી રહી છે. હાલ જે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, ચકલી સર્કલ વિસ્તારમાં ઇન્દ્રદેવની જે ધબધબાટી છે તે જોવા મળી રહી છે. વાહન ચાલકો પણ જે બ્રિજના નીચે વરસાદથી બચવા માટે સહારો લઈને તેઓ રોડ રસ્તા પર આપ જો વાહન લઈને પસાર થઈ રહ્યા હોય તો ખાસ ધ્યાન રાખજો. સ્પાર્ક ટુડે ન્યૂઝ તમામ દર્શકોને અપીલ કરે છે કે રોડ રસ્તા ઉપર ખાડાના કારણે અત્યારે વરસાદ વરસ્યો છે, પાણી ભરાયું હશે, અચાનક જો તમારું વાહન ખાડામાં ખાબકે ના તેનું પણ ખાસ ધ્યાન રાખજો. કેમ કે વડોદરા શહેરમાં અનેકો વિસ્તારમાં મસ્ત મોટા વરસાદના કારણે ખાડાઓ પડ્યા છે, જેને લઈને આપ કોઈ તકલીફમાં ના મુકાવ એનું પણ ખાસ ધ્યાન રાખજો આપ. પાદરામાં ફૂલ વરસાદ, ગોત્રીમાં વરસાદ નથી. અશોક કુમાર જણાવી રહ્યા છે ગોત્રીમાં વરસાદ નથી. જી ચોક્કસથી ગોત્રીમાં પણ વરસાદ ચાલુ થઈ ગયો છે. હાલ જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે લોકો વરસાદના કારણે ક્યાંક અટવાઈ પણ રહ્યા છે. બ્રિજ નીચે લોકોએ સહારો લઈને વરસાદથી બચવા માટે પોતાનું વાહન થંભાવી દીધા છે. ઇન્દ્રદેવની જે ધમાકેદાર બેટિંગ છે તે ક્યાંક ને ક્યાંક વાહન ચાલકો માટે આફત પણ સાબિત થતી હોય છે ને જે વડોદરા શહેરમાં ઉકળાટ, જે ગરમીનો લોકો અહેસાસ કરતા હતા તેનાથી પણ ઇન્દ્રદેવની આ કૃપાથી રાહત મળી રહી છે. અત્યારે હાલ જે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, ચકલી સર્કલ વિસ્તારમાં ઇન્દ્રદેવની જે ધબધબાટી છે તે બોલાવી રહ્યા છે. મેઘરાજા મહેરબાન થયા છે.
સેવાસીમાં જોરદાર વરસાદ, જે ચોક્કસથી સેવાસીમાં પણ જોરદાર વરસાદ છે તે મેઘરાજા ધબધબાટી સેવાસી વિસ્તારમાં પણ બોલાવી રહ્યા છે. માંજલપુર, અલકાપુરી વિસ્તારમાં પણ જોરદાર વરસાદ છે તે વરસી રહ્યો છે. ત્રણ સિસ્ટમ જે સક્રિય થઈ છે તેની અસર વડોદરા શહેરમાં જોવા મળી રહી છે. મોહનભાઈ કહી રહ્યા છે ગંધારામાં પણ ફૂલ વરસાદ છે, વડોદરા શહેરમાં પણ ફૂલ વરસાદ. આપ દ્રશ્ય જોઈ જ રહ્યા છો, વડોદરા શહેરમાં પણ ધમાકેદાર વરસાદની એન્ટ્રી આપ જોવા મળી રહી છે.
વાઘોડિયામાં પણ ફૂલ વરસાદ બરાબર છે. વડોદરા શહેરમાં પણ મેઘરાજા ધબધબાટી બોલાવી રહ્યા છે. ચોક્કસથી વાઘોડિયામાં પણ ફૂલ વરસાદ જોવા મળી રહ્યો છે. આપ પણ જો વાહન ચાલક ટુ વ્હીલર લઈને જતા હોય તો ખાસ કાળજી રાખજો, કેમ કે વરસાદ છે તે ધમાકેદાર વરસી રહ્યો છે. ઇન્દ્રદેવ આજે ખૂબ જ ખૂબ જ એટલે ખૂબ જ ખુશ થયા છે વડોદરા શહેર પર અને જે તેમની અસલી કૃપા છે તે વડોદરા શહેર પર વર્તાવી રહ્યા છે. નીચાણવાળા વિસ્તારમાં ચોક્કસથી પાણી ભરાય તેવો વરસાદ વરસી રહ્યો છે. હાલ જે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, ચકલી સર્કલ વિસ્તારમાં જે મેઘરાજા છે તે પોતાની ધબધબાટી છે તે બોલાવી રહ્યા છે. ક્યાંક વાહન ચાલકો માટે આ મેઘમહેર છે તે આફત સાબિત થતી હશે. હાલ જે વડોદરા શહેરમાં મેઘરાજા છે તે ધબધબાટી બોલાવી રહ્યા છે. Gujarat માં ત્રણ સિસ્ટમ સક્રિય થતા વડોદરા શહેરમાં પણ તેની અસર જોવા મળી રહી છે. પાછા મળીશું એક નવી જગ્યા પર વરસાદની અપડેટ લઈને. જોતા રહેજો સ્પાર્ક ટુડે ન્યૂઝ. હું છું આપની સાથે રવિ સિંધા, કેમેરામેન રાજ દુબે સાથે.